તો રામ રામ ડાયરાને સ્વાગત છે ડાયરાનો આપણે એક નવા વ્લોગમાં. આજે પાછા આવી ગયા છે આપણા માનરાજને લઈને ખોડિયાર મંદિરે. સામે આદિભાઈ છે, જુઓ. ઓહો હો, હા હા હા. સામે માનરાજને લઈને આવે છે. આપણે વીએ હતા અને પાછા હવે હાલ્યા જવી છે. પાછા ઘર બધું હાલતા થઈ જવી. માનરાજ સામે ઊભો છે વશેરો, અને દીગભાઈ છે, જયપાલભાઈ છે ને ભાણો છે. લોકમાં ડાયરો જોડાય રહ્યો.
ગાઉન આડો રીજેલા. લબર તૂટી ગયું નારો.
ડાયરો પાછા લઈને હાલતા થઈ ગયા છે. ઝપાભાઈ છે, આદિભાઈ છે. હાલો, જોડાયેલો જોડાયેલો ડાયરો. ભાઈ, કેમ છે ભાઈ? મજા મજા ને? વેકેશન કરવા આવ્યો, હાથે મેઠમ કરવા? ડાયરાને કઈ કહી ગયો. હાલો, તમારે વશેરાન દોરીમાં નાખવો છે. લ્યો લ્યો. આ ડીકભાઈ, આદિભાઈ આપો તો ભાઈ. હાલો આદિભાઈ, હાથમાં નો રે. હાલો જાય છે મનરાજ વશેરો. મિત્રો, પૂગી ગયા છે કાનભાઈના ધાબે કબૂતરની ઓવડી પાસે. પાણો ખોલે છે ઓવડી. જે પેલો બેઠા છે. કેમ છે ભાઈ? કાઢશો બારા ને? કાઢે છે ભાણો બારા કબૂતર, જોવો તમે.
રામપુરી છે આમાં.
હા, એ તું કેતો ખરા એટલે ભાણા તાર રામપુરી દેખાય.
રામપુરી જો આપણે ઓલો રહ્યો ને ડાયરો.
બધા નીકળી ગયા બારા.
હા, એક જો હવે. ઓલું નવું ક્યાં ગયું? નવું ગામડું.
જોવો. નાખ આ બાજુ નાખ.
મને બોલા સાયકલ લઈને જતા હતી ભાઈ, પાછા આવી ગયા છે. હાલ તો વિખાય જ ને વાયદીભાઈ ની પહેલેથી વિડીયોમાં એમ જ આવે. હાલ કાંઈ નહીં ભાઈ.
લે.
તમે જોઈ શકો છો કબૂતર શાણ ખાય છે.
આ બધી નો નખાય પણ એ કાંઈ આ કેમ છે?
સિંગ નાખી સિંગ.
બે દાણા ખવડાવો, બે દાણા ખવડાવો.
પાણાના 10 રૂપિયા વહી ગયા મફતમાં પાણાનું.
એ તું આવું યાર. હા, લે નાખી સીમ.
પણ આ કેવું લાગે છે તને? 10 રૂપિયા વહી ગયા એમાં.
બહુ હારું લાગે.
સિંગ નો નાખવા દીધી એમાં.
હવે પછી ધરાઈ જાય ને પછી ઉડે આમ તો.
બહુ ખોટું લઈ ગયું ભાણાને, સિંગ નો નાખવા દીધી એમાં. કામ ભાણા? જો આ કબૂતરને ઉડાડે છે, હળી કરે છે ક્યારનો. લે. મિત્રો, કબૂતરને ઉડાડ્યા છે, હેઠા આવે છે. તો
એક ટાવર માથે છે.
એક ટાવર માથે છે. એક સામે બેઠું છે, બાકીના બધા અહીંયા છે.